જામનગરમાં ઓસવાડ સેન્ટર ખાતે પૂનમબેન માડમ માટે વિજય વિશ્વાસ સંમેલન યોજાયું અનુરાગ ઠાકોર સહિત દિગ્ગજ નેતાઓ સંતો મહાનુભાવો અને લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હાલરની દીકરી અને લોકોમાં અટકળ લોકચાહના ધરાવનાર જામનગર લોકસભાના ઉમેદવાર પૂનમ માડમની ઉપસ્થિતિમાં વિજય વિશ્વાસ સંમેલન યોજાયું જેમાં ભાજપના યુવા સ્ટાર પ્રચારક કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા અને લોકોના આશીર્વાદ મેળવ્યા હતા આજે સાંસદ પૂનમ માડમ બાર વાગે ફોર્મ ભરશે આ પ્રસંગે પૂર્વ સાંસદ રમેશ ધડુક પૂર્વ મંત્રી જયેશ રાદડિયા અને આરસી ફળદુ પૂર્વ સાંસદ ચંદ્રેશ પટેલ ધારાસભ્ય દિવ્યેશ અકબરી પૂર્વ ગૃહ પ્રધાન ગોર્ધન ઝડફિયા શહેર પ્રમુખ ડોક્ટર વિમલ કગથરા અને જિલ્લા પ્રમુખ રમેશ મુંગરા સહિતના પાટીદાર નેતાઓ એક મંચ પર ઉપસ્થિત રહ્યા હતા આ ઉપરાંત કેબિનેટ મંત્રી રાઘવજી પટેલ અને મુડુભાઈ બેરા દ્વારકા ધારા સભા પપુભા માણેક કે રિલાયન્સના ધનરાજ નથવાણી સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. જામનગર લોકસભા બેઠક ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમે ઉમેદવારી પત્ર ભર્યા પહેલા જાહેર સભા સંબોધી હતી. ઓશિયા સેન્ટર ખાતે વિશાળ મેદાનમાં જામનગર અને દ્વારકાના ભાજપના નેતાઓ, કાર્યકરો અને ટેકેદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિશાળ સ્ટેજ અને એલઈડી સાથે વિશાળ કટઆઉટ લગાવવામાં આવ્યા હતા. અને સભા સ્થળે ઉમેદવાર પૂનમ માડમે ભવ્ય આવકાર સાથે શાહી સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભવ્ય આતિશબાજી ઢોલ નગારા સાથે તેમને સૌએ આવકાર્યા હતા આજે તેઓ પોતાના નિવાસ સ્થાનેથી ભાજપ કાર્યાલય અને ત્યાંથી કલેક્ટર કચેરી ખાતે પોતાનું ઉમેદવારી ફોર્મ ભરવા જશે ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ